અલ્યા તારી મશીન કે જાતા હું ચાંદનું ચાલુ કર્યું, મગનજી મોય પાણી વાળ્યું છે. અરે મશીન કે ખડી વાર બે આવું. અરે રઘુજી કહું કે જોવા તો હીરા આ ક્ષેત્રનું કઈ ને બીજા ક્ષેત્રમાં વાર્તા ચોક હીરા બે ક્ષેત્રમાં પાઈ નાખી વાસી આ તો. પણ આપણે શું આપણું મશીન તો ચાલુ હે, રઘુજી દેખાતા નહીં. અલે તે હું પડશે ઘણી વાર રઘુજી આવી ને એટલે ઘા બે હું શાંતિ છે, થાકી ગયો ક્ષેત્રમાં આવતા આવતા તો. બે હું ભાઈ આ મકાઈ કોને કોને મને ઓટ મારતા મધડાને ભજવાન તો નહીં કરે ને જતા આવું છું. હા, આ કોળા કમ્પ્લીટ છે, રસ્તો બધું અમુક છે. કોની વાળી છે ને એટલે આ ચાલ લઈ જાવી હે પહેન નાખવા. આજે ચાલ લઈ જાય પછી આ કોથમીર બધું જબર મોટું શું છે સારું કે આ શેનું ડોકું લે હશે કોકનું મન તો નહીં ખબર પડતી આ ડોકામ. લે રસકો થારો મોટો છે પોશી આલવા વિચારા પણ હું માર ઢોરણ છે સીચી આહી લાઈન સાર નાખ. મકાઈ તો થઈ ગઈ છે, હવે થોડી મોટી થાય ને એટલે પેલું વેખું કે પૈસા થોડા ઘણા છે. લે તારી રસકો હટવા દો, કઈ ની હાલત વાત દઉં. દાંતેડું ના બાતો દાંતેડું હોય છે. રસકો વાઢું કે સાર નાખવા પછી ઘણી ટાઈમ કોણ બેહે.
હવે રિક્ષા લાવી એટલે હવે હેડવાની જરૂરત જ નહીં. આ રઘુજી હવે આ રિક્ષા લાવી, હવે ગાડી લાવી, પછી ગાડી લઈ ક્ષેત્રમાં આવી, પછી આ વટ પડશે વટ. હવે દસુજી પેલા કરાઈ ગયા છે, હું જવું હવે મને. આ દસલા કાઢ્યા, આ મશીને બે વાર કીધું, મશીને તો છે નહીં. એટલે રસ્તા કોરા જા નહીં કોરા હોય તો બેહોને જાર વાટતો તો માર મોટી વાટી તો અરે એમ જ કે માર મોટી વાટેલી છે. એટલી વાત જવા દે રસ્તા કોરા. એ દસલા, માર મોટી નહીં વાટી માર મોટી નહીં વાટી.
શું હે માર્યો? લે તાર મોય નહીં વાડી દેખાત નહીં હોય વાડું હું.
હા બસ તારી એમ માર મોટી વાટી હોય ને તો મેલો જ તને.
અલ્યા
અને એમ તો પેલા મગનજી માં પાણી ચાલુ હોય ને?
ચાલુ છે. તમે જોતા હશો, તમે ખટારો સાયકલ ને ખટારો સાયકલ એન્ટ્રી જોતા હો.
એટલે હવે ખટાર સાયકલ ક્યાં ગયા? રિક્ષા લાવી, રિક્ષા, રઘુજી રિક્ષા લાવી.
ચાલ
તારી હાડો બહાર બતાડું હડજુ.
હરજો બતાવજો બતાવજો. આ દાંતેડું હોય મિલ દઉં.
તાણી ત્યાં ત્યાં નહીં, અમે હવે ગાડી લાવીશું રિક્ષા.
આ હ ના ઉસકે તમારી કુકની હે. એ રઘુજી એ જોજો પેલો ફાડો હતો ને એમાં પડ્યો તો ચી બગડી ગયું.
ના કોકની આ તો મને તો વાટમાં જડી દૂર લઈને આવતો રહ્યો. શું કરે તો જોઈ ના આવડે, ડોળા ફૂટી જાય.
હે લાજુ હટાવજો.
ઉપર તમને ના આવડે, તમે હજી આજકાલ લાગ્યો.
તો હેડો ખાલી યાર પેલા કાલ આપણે જોવા મગનજીને.
આ ચાલુ કરું બરો.
આવે છે ના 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 ના, બીવો ને આતી હે ચાલુ તો બેઠેલો હું. આ તો ચાદર લઈને આવતું ના.
લે હેડી રીન કાચે તમારે ક્ષેત્ર કેટલું આખું લે.
અમાર તો આખું અમારે પેલું આપણે જે ઓમો જોવા જાવ ઓમો.
રિસ્કા આવે છે, પેલી ભીરાસકી રિસ્કા આવે છે.
અરે રઘુ કાકો રે.
તું હેડા.
તો જો.
અરે નવો રિક્ષા લાવી છે. હવે પેલી ગાડી લઈ સાઈડ પર બોલો.
આ ગાડી વાળો હમણાં ફૂંકી ના જતા રહો.
ના પોતે અમારે.
લે લોકો તમે ચાલ રિસ્કા લાઈ.
અરે તું ઉપર ચડી જાય, તું તો જઈ શકે નહીં.
મકા કોને મકા કા જોઈ છે તમે?
તારે કાકા તો પાણી મળ્યું, તને નહીં ખબર?
પાણી વળી છે વેકન જો. વેકન જશો.
ઉઠાડી હોય અમે કજો.
તો બે દાડ અમે એકલા જતા.
આ હેલો હેલો ખબર છે.
હારું કર્યું રિસ્કા જી એટલે આપણે.
સાચી વાત છે.
એ છોકરો તો એ રિક્ષા
તો છે.
હારી છે ચાલ લાઈ.
એ આજ જ લાવી હે.
કેટલા લાઈ?
હમુ બે.
એટલે તારા બા હમણાં બેહારી નહીં, હમણાં હમું બેસી.
હમુ બે હમણાં.
એ દાદાજી આપણે પડશું, તમે હવે બેહો પેલા.
એ મારું અરસું અળવીટી કરે હે. ના ગુડી દે મથી.
એટલે હમણાં સોના બેસ નહીં યાર.
નાઈ કુદું સોનમણ બે એટલે તું એ.
હું બસ કરા છું. સોલતા.
છોકરા, તાર હવે ખાલી રિક્ષા તો બેહારો, તું હાલને મસ્તી કરી માં પોલીસ વાળા પાડી દે તો લઈ રહી નવી નવી રિક્ષા લાવી મુએ. ઉતરો, હવે આવી ગયો, ઉતરો.
તારું શિકાર ને ઓળખતો.
અળવીટી કરે ને કમળો જાય સુકી રિસ્કા.
તારી ભાઈ વાં તો બિહાર જ ના મગનની જોડે હેડો ખાલી એવો મને રાવ તને તો ઉપર.
એટલે તને તો ખબર જ નહીં પડતી.
લે ખાડે તું.
એટલે
લે રહેવાનું ક્યાં? તમે શું છોકરા વેળા એમ કરો?
વાડે એટલે હેડકી.
અલે તો અળવીટી કરે યાર, મને સુનતા વળા.
આ મેકા મને તો હજુ હેડું જ નહીં ગમતું. આ એડા મારા હોત નહીં તો તો વચ્ચે શેરડી હું તો વાટ બનાવી દઉં મેકા એટલે શેરડી શેરડી કરી નાખો.
અલે તમારી તો વાત જ નહીં, તમારા બાના આયા ને.
તાણી અમાર બાના હોત તો આટલી ઘણા તું વચ્ચે વાત વચ્ચે વાત કરો તમે.
અલ્યા પણ રઘુજી, મને એક વાત સમજાતી નહીં.
શાની વાત?
મશીન ભાગમાં લાવ્યું, સાયકલ ભાગમાં લાવી અને પેલું રિસ્કા કેમ તમે ભાગમાં ના લાવી?
હા હા, લાઈ લાઈ.
મન ના લઈ જાઓ.
પણ રિક્ષા ભાગમાં લાવી હતી, પણ તમે તો રિક્ષા આવડે છે.
અરે તે શીખવાડો તો બધું આવડે જોતી તો તમે
કશું મારે શીખવાડવામાં ટાઈમ નહીં યાર. તમે યાર સમજતા કેમ નહીં?
ટાઈમ નહીં. તમે તો બિઝનેસમેન છો.
બિઝનેસ મેન જ છે, આ તો બિઝનેસ કરો જોજે યાર.
એટલે હમણાં એક થાપ દેવી તોય બિઝનેસ નીકળી જાય બધો.
હવે તો હવે મારો છોકરો હવે તો નોકરી કરે, મહિને લાખ રૂપિયા પગાર એટલે બંક આ રાખું ને. હવે બે ત્રણ ક્ષેત્ર નવા છોડવાનું હોય.
હા, તો ક્ષેત્રમાં મારો ભાગ રાખજો કે.
હા, તો મારા પહાડ તો પૈસા છે ભિખારી.
હા હા, શું કીધું?
કશું નહીં કે તમારો ભાઈ તો પૈસા હોય તો ના છે વળી, એમાં શું?
અલ્યા એમ તો મારા છોકરાએ કોઈ નોકરી જવા મળી હવે 20,000 પગાર છે મહિને.
20,000?
એટલે છે મારો છોકરો 12મું પાસ પછી પોલીસની નોકરી ફોર્મ ભરવાનું એમ.
પોલીસ નોકરી શું મળે?
હા? પૈસા ઈ તો 50 કરોડ.
કેટલા પગાર મળે? મારા છોકરા ના હારું મહિને લાખ રૂપિયા છે હવે.
એ એને તાર મહિને મળ્યું.
હવે તો મારો છોકરો ને સારું કામ કરશે ને તો ના પગાર 10 લાખી દઈ દે આલ્યા ને હમણાં હેડો કોમ.
એટલે આને મારા ઉપર મેલે છે.
ભાઈ ભાઈ પૈયા રાખું ને ગાડીઓ ફરશે, રિક્ષા તો વેચાય ના પણ ઘરે મેળ દે રિક્ષા તો.
તમારી વાત થઈ.
ના થાય.
હા, પહેલા હાણીયા વાત તો વાળ્યું છે પણ હજી કા હાણી ચાણી પી રહ્યા, હું બીજા હાણીયા વાળ્યો.
એ એ આ કલાકથી તું પાણી વાળી હજુ પહેલા હળિયા છે, આટલી ઘરે બે ત્રણ હળિયા પાણી પી રહ્યો હોય.
આઈ ગયા. પણ તું સાદા અને પોણી આવતી કેટલી વાર થાય?
કશું વાત ના થાય, તારે પાવું તો પાણી નકમ હું હેડો રિક્ષા બંધ કરતા હોય પાહા.
અને તમે રિક્ષા જાણ લાવી કેજો.
હા, હું રિક્ષા બેસી ના હોય ના તારી વાં રિક્ષા લઈને આવો તારી.
અને તમારે જો ના આવું તો ના આવે, હું તો બોર્ડનું લાવ્યો પડી.
કેટલા તમારે પણ
ના તારો બા શાંતિ રાખ કે પેલો અપણ છે. એ એડા વખશે ને આપણે બધા પૈસા લઈ રહ્યા ઠજી જાય એમ.
અરે આપણે ભલે ભણેલા હે એમ તો.
તો બંધ થાકા તાણી.
હા લે ને એટલે મગજ પણ એમ નહીં કહેતો યાર.
ના આલું જાય તો અમે તો બોર્ડનું લાવો.
ના ના ના, હું તો ના પાડી એમ કેજો.
હા તો ના પાડતા તા.
કાળિયા, હા હવે તમે તાર પૈ દેજો.
હારું તો પાવસ છે ને તે પૈ દેશો ની પાવ હ.
કાલવા પૈ દેજો પણ તો અને ડીઝલ આ પેલા પૈસા આપજો કે ડાયરેક્ટ આયરા ભાગ.
પૈસા લ્યો એમ ભાગની. એ એ એ આ એડા ભાગનું તમે પેચું બોલ્યા.
ના આયરા ભાગ રાખવાનો. કાળિયો કાળિયો
ભાગ મળશે વળી કટાયા તમે.
આયરા ભાગ હો, આયરા ભાગ. આ પાછું કેટલા આ બોરી તમારે 10 બોરી ના ના તો આમાં 4 બોરી અમને આલવાની, 100 બોરી તમારી.
હારું. હા હો.
હો તારી દાદાજી હેડો આપણે હવે જાવું નહીં.
અને બે બોરી થાય તો હેડો.
હા હજી કોઈ મફત આવે?
નહીં આપ જાનું ફાટલે ના હમણાં તક જી તને લે
લે ભાડું, લે ભાડું.
મારા આવવાનું છે,
તાર તાર ઓલા ચોકલેટ ખાવા
હા
મારા આવવાનું
લઈ જાજો બાબડા.
ના ના ભાડું જોવે.
એ તો હું
એટલે આવ કરવાનું
અરે લે
હા રોડ છોકરા તમે નહીં જાવ રાબ.
તો આવું છે મારે તો.
ના વાંધો લઈ જાય હેડો, તમારા છોકરા નહીં લઈ જાઓ.
તમ લે તું હતા ભાત લાયા
કશું નહીં આવ્યો,
ચમ
પાછું થઈ ગયું.
તું બગાડી બધું બોલે. હમણાં જઈને આપણે બે ખાઈ આવો ઘરે. બસ છોકરા હજી આપણે કેવું મોટું શેતર હજી કે નહીં પીર્યું એ ખડ્યું. આપણે હવે એમ કે લે ખાવા જાય, લે ભૂખ લાગી હે.
હા કાકા ભૂખ ઉડ્યા બોલે અંદર તો
હારું જ ને આપણે બે ખાવા જાય તો જાય જોઈ જાવું હે. હરજે ખાતા હો પેલા.
તોડી નાખું બધું.
નહીં તો આવું મને તો કંટાળો આવે તોડી નાખું. હેડ તું ખાવા હે. એ રઘુજી તમારે તો શું છે મસ્ત સોયલો ભેંસો.
તાણી જો અમારો છોકરો નોકરી કરે, તમને નહીં ખબર?
ટ્રેક્ટર ને બધું.
તમે કીધું ને મહિને લાખ રૂપિયા પગાર હે.
અલે તમારા છોકરાને કોણ મારા છોકરાને નોકરીએ લગાડે?
એ તો ભણવું પડે તાણી.
આપણો ભાઈ બંધ ને મારો છોકરો 12મું પાસ તો છે.
બારમું પાસ આટે કોઈ ના થાય. મારા છોકરાને તું બે વાર તો ફોન જ નતો બતાડ્યો. પછી બે વાર પટી ગયો, નોકરી લાગી ને તે હું ફોન જોતો હતો તે મારા પાસે છોકરો આવ્યો. તે છોકરો કે કાકા કે તમે આવું શું જોવો હો? હું કહું ફોન જોઉં. કે ફોન તો આવે એમ કહેતો હતો કે ફોન જ નથી ખબર પડતી. ભાઈ હું બધું કીધું એમ તાણી એવો ભૂલી ગયો.
લે
તમારો છોકરો તો આખો દાડો ફોન લઈને બેઠું હોય, હું જાણ જોઉં તાર.
એ આવી એને ના પાડ્યું ફોન લઈને ના બે.
ઉભા રહો, ઉભા રહો, પેલા કલ્ટી વાળા ફોન આવ્યો, ઉભા રહેજો. હલો, હા આવું, હા આવું હેડો. ટ્રેક્ટર ફોન આવ્યો, જવાનું હે શેડાવા.
અલે અજે હેડો, આ કલટી પડી એવી મોટી
એટલે કલ્ટી છે પણ વાળા પેલા આનું શું કહેવાય લે, સબલા ખાઈ ગયા
સપલા. લે તમે શું તને આટલા પૈસા વાળા નકા મારશો તમે?
તાણી. હેડો પેલા હેડો શેડાઈને આવો.
હેડો.
ખાલી આ રઘુજી પોતાનું હારું પાવ બોરનું તારી બોર પાડો તો કહેજો પાહા.
એટલે બોર તો બોલ પાવો અમાર પાડ્યાલો આવજો.
આ દો ખાલી બદામો બદામો તો હોય દો ખાલી આ બોરડી બધું છે આપણે હો પા.
બદામો ખવડાવો કે.
એ તો હેડો પેલા પેલું શેતર શેડે ને આવો.
હા લે હેડો.
આ ઘઉં મારા આવ્યો બા, ખબર હે ને?
તમે તમારા ને તમારા ઘઉં ભાગો હો. કેમ ઘઉંમાં લાઈન મેલ્યું હાર્યું?
એટલે શું કહું તાર? હા આ જો આ પાઉ તમારે જેટલા નજર પોકે ને એટલે સુધી શેતર આપણે જ છીએ બા.
લે તમે જબર પ્રગતિ વધારી છે. તમે આપણે બે ભાગવું રાખતા બધું અને હવે તમે આગળ શેતર લઈ જઈ.
લાખ રૂપિયા પગાર છે મારા છોકરાને, તમને નહીં ખબર?
એટલે આ તમે ચમ બાર બાર કરો? લાખ રૂપિયા પગાર, લાખ રૂપિયા પગાર આખો દાડો કે કે કરો.
પણ તમે બાળો, તમે બાળો તાર બીજું શું કરા? મારા પાસે પૈસા બહુ છે હવે ભાવ પા.
એટલે રઘુજી યાર શાંતિ રાખો, પછી અમારો ટાઈમ આવશે.
હા આ બાજુ હતી અમે તો ના પાડી. લે પેલા ઉભો રહો, પેલા ફોન આવ્યો છે.
લે
હલો, હા હા કશો વાંધો નહીં, હેડો કાલ આવજો. કાલ તો નક્કી આવજો બા. હા
લે વળી શું શું?
અલે પેલા ટ્રેક્ટર વાળા ને તો ઘરનું કોઈ મોડું થઈ ગયું, તાત્કાલિક પાટણ દવાખાને ગયા છે.
એટલે એ તો મોડું થઈ જાય, જાવું પડે. હેડો.
આ હેડો આપણે પેલા કાલ ઊંઘ કાલ આવશે. હેડો હેડો, થાક લાગ્યો મને યાર.
એટલે રઘુજી ઊંઘાય છે મને તો.
પણ જાઓ ઘડી થાક લાગ્યો.
હાય
આપણે તો ફોન જોવો યાર, પેલા જૂના જમાનાનું પિક્ચર જુઓ, પિક્ચર.
હેડો તા. હા આપણે આશા પિક્ચર મળી
હા તાણ તાણ આપણે તો એવું હોય, તમે તો ગોડા છો.
પેલું કોણ થાય?
તારો પગાર તું બે છોકરો હી. હા આયો તો દેવી.
તે તો પાણી કોણ વાળે?
હેડો આપણે જોતા હેડજો. ત્યાં ઉભા રહો ઘડીક બે. હાલ એ ચોકીનું વીણું છે બગડશે, આપણે નફો નહીં થાય ને. પણ આરે જાય છે જો.
હા એમ તો કહું હેડજો રાત આવે.
હેડો
આયો આયો.
અલે હેડજો.
હેડજો જલ્દી.
આ ઉભા રહો.
ટોકો પાડો પેલા.
એ નહીં પાડો, હેડો નીકળ, આપણે રિસ્કા જ છે.
હે, રિક્ષા લઈને આય તો.
આ મરચું કેવું લાલ લાલ છે તમારે વળશે.
તાણી રિક્ષા લઈને આય તો આ બે બાપ બેટો ઠોકર ચેડેથી.
હા હા,
તાણી આ તો એક તો પૂછે તો પાણી વાળા રહેતા નહીં, હેડે શીખે ઘરે જઈ છું.
સાચી વાત છે, ઉડી હેડ્યા બે બે.
હળો, રિક્ષા લઈને આય તો આપણે ઉભા.
હવે ચાવી પીવા છે જલ્દી ચાવી.
તાઈ તાઈ ભીડા ઉભા રહો.
એ રઘુજી, ચાવી નથી પીવડાવો.
હા. તો
આપણે હેડો, એ ખેતરમાં પાણી કેવું જાય જોતા હો.
તૂટી ગયું નહીં હોય.
એમ તો કહું ખેતર હડપી લ એ બધું પૈસા છે ને, એટલે પૈસા ચો એ ને મારીને આપણે ખેતર લઈ રહ્યો નહીં હાલ.
હા. હા હા, હજી હજી તો ધક્કા બરાબર ના. હાડો.
હા, કેવા જોઈ મારા ઓછા.
એટલે બોલ, આપણું પાણી બગડે બોલ. આ જોજે, આ જોઈ, આ તૂટી ગયું, જોજે.
દો બસવા દેજો મત.
બોલ, જલ્દી બોલ.
હજુ તો એક જ ચાળાંગ વાળ્યું હે.
તારી તારનું આપણે જ્યાં તારનું હારો એક એક જ હેડી આવશે હજી.
બોજ નાખ્યું ને તરત.
બસ, જલ્દી બોલ.
એ પાવ એમ તો પાછું માર તાકાત ઘણી છે.
હા, તું તાકાત વાળો, પણ હું તો ના પાડી કેજે.
વારો સિમેન્ટ આગળ શીલી નાખું, કદી તૂટે ના ને.
સાચી વાત.
શીલાઈ ગયું.
બસ, હવે આપણે શું કરશે?
હા, માર ધચ્ચી બગડી ગયું લે.
મગના ઘરે દાવ રિક્ષા લઈને હવે.
હા,
મગના ઘરે દાવું.
હેલો એમ ઘરે તો આ પાણી
હા, તાણી હાડો. હા, પાણી તો એ તો વળી દા.
પાણી
આપણે શું લેવા દેવા, એનું ક્ષેત્ર બગડશે. આપણે 10 બોરી થાય, આપણે શું આ ચાર બોરી આપણી.
યાર મગજ વગર દા ગોઠની એન જમીન પોચી થાય.
હા, અને એ પણ એ દીવા ઘરે જઈને તો આવો.
ખેંચજે.
હે, રિક્ષા લઈને જાય હેડજી. રિક્ષા પડી બેહવા થાકે. હે, ચાવી. હવે આ બંકો ના ગોઠા કોઈ. હવે આ ચાવી આપણી, રિક્ષા આપણી. સારું કરો. થાતી નહીં લે, થાચી રહું. થાતી નહીં. એ બંધ થઈ ગઈ. ચા તાકી ને.
આપણી રિક્ષા લગો લઈ ગયો.
તારા વાદે કાળિયાજી.
મારા વાદી ને તમારા વાદી તમે ઈકણ દે
હેડ જલ્દી, આ પોલીસ સ્ટેશનમાં હેડો, કેસ કરો હે.
એટલે હેડતા તા હોય તો તમાર બાઈક લઈ લો.
અમાર બાઈક તો હોય છે. હેડ, ટ્રેક્ટર લઈને હેડો.
ના, આપણે ઘણી વાર રંજા પેલા મગના બાદ એના કારણે જઈએ.
પેલા બા લોકો તો આમ બધા પૈસા કઢાવ. હેડો.
હો, કોઈ બે આવશે, ઈરો નીકળશે પાછો.
પૂરું વિડિયો.